આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, મારાનું 4 વાગ્યાનું પોણી વાળી હવે વળી આ પાવર વળી ટીપ મારી છે તે વળી ઘરમાં હું જતો આવું અને ચા પોણી કરતો આવું. આટલું વળી બેહોનું કર્યું છે તે વળી સાલે જાય છે ભાઈ. તાણે વળી બેહોન કરવું પડે, બેહો રાખીએ તો સાર પૂરો કરવો પડે. અરે હેડ પાવળો બાવળો એટલા ગણ વળી ઘેર ચા પોણી કરતો આવું.
હાય, હવે થોડું ઘરનું કોમ પતે, મૂકો હવે કચરા પોતું કરી દઉં અને ચા મેળ દીધો. હવે ભાના પેલી લાઈટ વાઈટ જતી કરતી પોણસ થતે વળી હમણાં ઘેર આવે એટલે ભાને પેલો ચા જોવે, ચા ને આપી દઉં ને પછી ભેંસોને થોડું સોણ વોણ આપું પાછું કરી દઉં.
હા, ખબર છે કશો પેલો મારા કપડો લાવજે, મારે ના આવું છે, હું નહીં જાઉં
હા હા, લ્યો કાઢીને જ મૂક્યો, મૂકો તમે નાવા જો એટલે આપો.
નહીં પાછું હું જઉં છું, ગામમાં જઉં છું.
હા, જો એવું જો
હા, જલ્દી કર, છેલ્લી વાર નહીં.
લ્યો આયરો શર્ટ ના પેન્ટ
એટલે આ પેન્ટ નહીં યાર, એટલું વ્હાઈટ છે લાગે ધોળું.
તાણ ધોળું ધોવાનું બાકી પેલો કાળો કલરનો ડાઘો નતો પડ્યો તે હું પાવડરમાં પલાળી મૂક્યો.
આ તારો તો ઠેકોણો જ નહીં યાર. એક તો મારે ખબર ના પડે કે પેન્ટ વ્હાઈટ પહેરવા રોજ રોજ કાળું કાળું પહેરવાનું પેન્ટ મારે.
હા, તે તમે થોડી વાર રહીને ન લાવો, હું ધોઈ દઉં પેલા.
અરે પણ ધોવે પણ ફૂકા જાણ હું જેવું જાણ મારે ગામમાં જવું છે, મારે કોમ છે યાર. તારો કોઈ ઠેકોણું છે લગી રે?
આ તડકો નાખી દો, અડધો કલાકમાં તો હુકાઈ જાય.
અરે પણ હું અડધો કલાક ઘેર બેહું, હું વાત કરું તું
બીજું પેન્ટ પહેર દો થોડી વાર.
તો કંટાળ્યો, તારાથી કંટાળ્યો. તું તો હમુદી મારા ઘરમાં માથા પડી છે હમુદી. આમ લગી રે, તને આમ ખબર સમજણ નહીં પડતી કે ઘરમાં હું કરું છે રીતના રાખવું એ ખબર પડતી નહીં. બોલ, રોધવામાં નહીં ઠેકોણો હતો નહીં કર લુગડો બબે દાડોથી પડી રહ્યું છે. લ્યો તાણ એટલી એટલી ખબર નહીં પડતી કે આપણે હણા દાડો શેવું પેન્ટ પહેરવાનું છે?
હા, તે પણ પેન્ટમાં ડાઘો
અરે ડાઘાની શું પત્તર પાડું તું, ખબર નહીં પડતી તને?
લે હું ધોઈ દઉં, તમે થોડી વાર
અરે નહીં તું લે, નહીં નાવું. એક તો મારા અત્યારે તાત્કાલિક જવાનું હોય બજાર, મારે કોમ ના હોય, અત્યારે કોમ હોય મારે. વાત કરું છું તે
ધોઈ જાવ તો ધોઈ
તારા તો પેલો થોડો તો ગઠાણો એવા છે. હંબુદી માથા પડીશ તું તો, હંબુદી નાના હંબુદી માથા પડીશ. એના તો બધું કાળું મેસ બૈરું લાવે તો સારું હતું મારે તો. આમ લગા સુધર, લગા સુધર, આમ આમ કીધું હભળ, આમ ઘરમાં થોડી સમજણ પડવા ના કે શેતા હું કરવાનું ઘરમાં, શેતા હેડવાનું. આદમીને અલગ ઇજ્જત રાખવાની ગમો. ના ના, હા,
અલ્યા પીણિયા તારા પાવર પેલો ટીપ મારી છે તે એ તમસે જેઠ છે પેલો પછી પોણી વાળા હેડ હું અધૂરું છે જીવ પાવાનું.
અરે તેલ પીએ તમારી ટીપ ને બીપ, કંટાળ્યો.
હું થયું લ્યા, ચાલ લે બખાડા કરીશ.
હવે ત્રણ દાડાથી લુગડો પડી રહેશે, ધોવાની ખબર પડતી નહીં. ઘરમાં કોઈ ઠેકોણું હતું ને તો મારે તો રોજ બૂમો પડે એના પાસે, બસ એના અંગાથી જ મારે શેરડી બૂમો પાડે રહેવાનું મારે. ના ના, અરે હું તો
અલ્યા બેટા, એને અળાળ કોમ હોય ઘરનો, ઘરનું કેટલું કોમ હોય છે, પછી પાલે એટલે ધોઈ નાખશે.
ઓ એના કરતા તો મારા બહારનો ઘણો કોમ હોય છે. તાણ હવે નહીં આવું શોખ પહેરીને જી આના મેલો લુગડો તો શું લાગે કેજો મન.
લે પણ એના ધોઈ આલ છે ને તો એ પહેરીને જા.
અરે પણ હાલ મારા લુગડો પહેરવાનો તો હું કરું, હું એમ કહું છું હું તમને. તાણ
અલ્યા પણ એને જેટલું કોમ ઘરનું કરવાનું, વાહણ કરવાનું, ધોવાનું, પછી પેલું રોધવાનું, બધું કોમ હોય ને એકલી હાથે જેટલું પોકી વાળા પછી.
આ તમે આ ગોળું ધોળું ગજાડું ખોલી આલો છે ને એ મને તાણ હું કંટાળ્યો હું તો નહીં.
એટલે ના કહેવાય બેટા. એ એટલે છોકરા આવું ના બોલે.
અત્યારે આ તમારે નાહવું નહીં, ધોવું નહીં, એમ નહીં આખા ગામમાં ફરું હો, મારી ઇજ્જત આબરૂ થતી.
અલ્યા
તાણ તમારે ખબર પડે કે તમારા ઘરની તમારા છોકરાની કેટલી ઇજ્જત હશે એ બધી. ના ના પણ પહેરો છે આમ ધોઈ છે તો
એ તો ધોઈ આલ છે મૂકું છે.
લો ભા, તમારા માટે ચા ગરમ કરી દઉં ને, પેલો મેથી વાળો રોટલો બનાવી લેજો.
તું જા સોની મન હેડ.
હો બેટા,
હા ભા.
જો બેટા હું કહું છું, એ મારો છોકરો તને ગમે તે બોલા જેમ તેમ, પણ તારે ખોટું નહીં લગાડવાનું. હું વાત સમજુ છું, તારા ઘરનો કેટલો કોમ હોય છે બધો તું પાલી ના એક, પણ તારા છે ને એ એના મન ઉપર નહીં લેવાનું તારા. હો બેટા,
પણ ભૂલ મારી ભા, પેલું પેન્ટિંગ નું પલાળી રાખ્યું, હુકવી દીધું હતું.
એ તો ભૂલ હોય, હવે કોઈ એવી ચિંતા ના કરતી. હો હા, હવે એટલા કઈ ચા બના હેડ, હું એટલા કઈ હું પેલું પેલકુર બેહું.
હા
હો યા
હા હા.
આ ભગવાનના પ્રતાપ મારા આખા ઓટામાં ઈંડા એવા પડ્યા છે, એવા પડ્યા છે, આવા ઈંડા કોઈને નહીં. તાણે પછી અને આ બીજો ના તો ભલે લુંકડીઓ અને કેટલો રોગ આવે છે, ઈંડા બધા સાફ કરી નાખ્યા. અને મારા જોજો આ બે વીઘોમાં પડ્યા છે ઈંડા, પણ આમ સોય લુંકડી નહીં પડી. અને રાતે ભજન ગઈ નાખું ને અત્યારે ભજન એ ગઈ નાખવા દે. એટલે રાતમાં ભજન રે જપુને ને દાડે ભગવાનનો મેર છે ભાઈ, તે ભજન એક લલકારવા દો. અરે સોનાને છે ધોરે રોમદેવ રૂપાના પારણિયા, સોનાના પારણિયા રોમદેવ જોલતા. અરે સોનાના પારણીએ રોમદેવ જોલતા. અરે સોનાને છે ધોરે રામદેવ રૂપાના પારણિયા. મારે માની શોગન આવા ખેતરમાં કોઈના ઈંડા નહીં પડ્યા. આ એક ઈંડો પડ્યો છે જુજો, આવો કોઈને નહીં. અરે માળો અધર છે પણ હવે પોકાય એવું નહીં. હવે ડોશીને ઊંચી લાવ્યો તો સારું હતું. આ વચકણ આ બાબા દે છે.
કાટા ભા
હા ટીના, શું જોઈ છે?
શું કરો ભા?
આ ઈંડા જોજો, આખા ઓટામાં કોઈને આવો ઈંડો પડ્યો નહીં ને ઈંડા ઉતારતો તો ભાઈ.
ના પણ ખરેખર તમારા ભગવાનની મહેરબાની છે પણ એટલે પણ ભા આ લુંકડી જો પછી અરે અરે
હા, આપણા રાતે આપણા આ લુંકડીઓ તો ભાઈ થોડી આવી છે, બીજી તો નહીં આવી.
તમારે તો ઓછી જ, પણ તમારે ખરેખર સારું હો.
હા,
પણ ના ના, તમે ભગત માણસ છો એટલે ભગવાન હાવનું સારું કરે.
આ ઉપરવાળાની મેર છે ભાઈ ટીના. હા,
પણ તો અમારા આજ અમારા જ કંટાળા છે ઘેર, બોલો.
કેમ કંટાળે ના?
તાણું હું એક તો તમારા જો કાશું સારું છે, પણ અમારો જ ઘેર લોડીઓ મળતી નહીં, બોલો.
અને આ બધો છે જૂનો લુગડો પહેરીને જોઈ છે તાને.
બા જૂનો નહીં હતો, આ તો કાલનો પહેરેલો છે મેં.
હા, આ ડાઘ ને ભાગ પડ્યા છે ને બધા,
એટલે આ તો પેલો ઘેર ધોવો. પણ ભાઈ એ જ મને કંટાળો છે. એક તો મારા ઘેર મારું પેલો એક તો બૈરું માથા પડ્યું છે.
શેમ કંટાળો?
એક તો બોલો બબેન તતન દાડે તો લુગડો ધોવે છે.
પણ બૈરી તો તારા અસલ મળી છે.
અને આપણો અસલ મળી છે વાત સાચી ભા, પણ એનામાં લગીર બુધવારો નહીં, લગીર ઠેકોણું નહીં.
હા,
તમે જુઓ ને તો કશી ગતા ગમ પડતી નહીં.
પણ ટીના એને તો છે ભાઈ આમ 7 ફૂટ ઊંચે ને આમ દોડીને ઉધડી છે ભાઈ, સંદરમાં જે બઈ છે ગોડા,
પણ ભાઈ તો સંદરમાં જેવી નહીં, દોડો તો ગધેડા પર ગુણ ના તો શું કરવાના કહેજો. આ જુઓ કે આ બે દાડા લુગડો પહેરું છું હું, અને હું તો ધોયો નહીં. અત્યારે મારે જવાનું હતું પેલા બજારમાં, ગોમમાં જવું હોફત ખરા તો ગોમમાં જવું કીધું અને જઈને ભાઈ બનો પણ બેહું આવું છે એવું લાગે.
એ તો ધોઈ કાઢશે. હા,
હમોદી માથે પડી છે, બોલો. કંટાળી ગયો હું તો, લાઈન પસ્તાણો છું, બોલો.
પણ ટીના હું તને શું કહું છું, જો એના 5 વાગે ઉઠવાનું, બેહો દોવાની, સોણ ભરવાનું, સાર વાઢવાની, ચોથી બાપડી પાલે.
પણ ભા આપણા ઘરમાં આદમી હોય તો ધ્યાન રાખવી પડે, તો કઈ એને ખબર પડી જો કે આપણો આદમી શો જહાન તો શેતા મેકલવો પડે, નવરાઈ ધોવરાઈ લુગડો કમ્પ્લીટ રાખવો પડે. થોડી તો આપણે ઘરવાળાની ચિંતા કરવી પડે. તાણ હું તાણ
અલ્યા એને તો 17 કોમ હોય ને એક દાડો ભૂલી જાય હોય બાપડી મો હું.
અરે ના ચાલે, હું તો ના ચાલું એવું. અને આવી હોય તો હું તો ખરેખર હું તો લાગે હું તો ઘટા કાઢી મેલું.
અલ્યા એવું ના કરતો લ્યા. આ મને બાયડી સીધી મારી છે, પણ ઓનામાં કોઈ ભલીવાર નહીં. તાણ બસ બાયડી તો સીધી સંદર્ભમાં જે બાપડી કેટલી કોમ હોય ને આમ તૈયાર થઈને રોજ નીકળે છે સીધા. મને તો મારું કોમ કરવા દો. તાણ પછી
લે ચા પી લો ભા. ભા છો જરા ભાવ અ ભા, એ ચા.
આ એ આવું બેટા.
હલે ચા પી લો.
એ ભગવાન, હું તો પેલા સાપરામાં બેઠો હતો. એ ભગવાન, હા
હા, ઓ બસ ચા પીને હળો આડો કરી દેજો. એ બે તો હું આ ભેસન સોણ ને આગો પાછું કરી આવું.
એ હા બેટા, એ હા. હેડ ચા બા પી અને વળી પછી પેલી લાઈટ આવે એટલા કરી જવું વળી.
હા બલજી, અરે આ શેનો લાવી એક્ટિવા?
હા, અરે આ ટીના હમણાં જ નવી ના લાયો.
વાહ છે, તાર તો વટ પડે ભાઈ.
હા, એ વટ તો પડત કા.
હા ખરેખર જોરદાર વટ પડે છે.
હા, બૈરું જોવા જવાનું છે તને ખબર નહીં?
શું અડે પાછો બહેરું તો તું
તાણ
એટલે ઓ લ્યા, તે તાર ફોન ચાલુ હતો ને પૂનમનો?
ઓવા.
હા.
તાણ હું નીથે નીકળે વાતો નતો કરતો.
ના ના ના, ફોન એટલે મેં વાત સાંભળી કે પૂનમનો ફોન આવે છે ખરો કે એનું બૈરાનું નામ પૂનમ છે.
એટલે મારા બાપાએ કીધું કે જા જોઈ આવીને. ઓવે તે ફોન આવ્યો તો કે તે જોવા ઉપડ્યો છે.
ઓહો ઓહો. એટલે ઓ લ્યા, મને પેલો કિરણીએ કહેતો હતો કે એનો બૈરાનું નામ આવું છે ને કે ફોન આવું સારું સારું બાપરા
હા. એ કિરણને મેં તો વાત કરી હતી કે પૂનમ નામ છે.
એવું.
ઓવા.
પણ હું ગોડા તને જો હું તો કોઈ તારા પર ઈર્ષ્યા નહીં પડતો, બરાબર?
હા.
પણ જો ભાઈ હું તારા ભવિષ્ય માટે એક વાત તને કહું છું તો ગમે તો તને હો ભાઈ, જો બૈરું લાવો ને તો જોઈને લાવજે, કાળે કે ધોળી ના ખોળતો.
હા હા. કેમ?
એના સંસ્કાર તો જે એ છે ને એ બુદ્ધિશાળી ખોળજે, ભણેલી ઘણી ખોળજે થોડી.
એ તો હાચી વાત છે.
અરે આ એક તો મારા બૈરું છે ને ભાઈ, આ ધોળું છે પણ શું કરવાનું કે ગુણ જ નહીં.
હા.
અને હમુદી લગી રે ખબર પડતી નહીં, તો એવો કંટાળ્યો કંટાળ્યો છું ને તો આનું શું કરું મારા બોલ.
હા
અરે એ બૈરા મારા બધું એકવાર એકવાર કરવું પડે. હા, ઘરનું કોમ કે બહારનું કોમ કે, બહારનું તો કોઈ ઠીક છે, પણ ઘરનું આમ એટલે મારા લુગડા ધોવાનો એનો ઠેકવાનો નહીં બોલ.
હા હે તા.
એટલે ઘરમાં બૈરું એવું જો ભાઈ કઈ એને સમજણ પડી, પણ આપણે એક વખત બોલે ને તો એને ફટ દઈને ખબર પડી જોવે કે આપણો ધણી શું કહે છે.
હા
પછી એને 50 વખત કેમ ખબર ના પડે તો એ શું કોમનું કે આપણે એના શેરી શેરી કોઈ લોલિયા કૂટવાના, તાણે પછી તાવડા કૂટવાના એના ગાતી યાર.
એ વાત સાચી. ના.
આપણે તો બહારનું કોમ ના થાય કે ઘરનું ના થાય યાર. એટલે બુદ્ધિશાળી સારી વ્યવસ્થિત હોય ને, કાળું ગોળું ના ખોરતો મા ભાઈ, તો સલાહ આપું છું મા ભાઈ હો.
હા હે. હા હા
આ તો મારી વાત ગમે તો રાખજે ને કોઈ નહીં હો.
હા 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 હા.
શું કીધું? આ જોઈએ તો હો, પૂનમ નામ છે ને?
ઓવા.
હા,
બરાબર છે નામ તો.
નામ મસ્ત છે યાર. ફોન આવે ને તાર?
હા. ઓવા.
હા, એ તો મને ખબર છે લે, પણ વાત સાંભળી હતી, ફોન આવે તારો.
હા હા રે.
હા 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 ભાઈ.
જો કે વાનું બૈરું જબરજસ્ત મળ્યું છે તો બૈરા લગી રે ગુણ રાખતો નહીં. ખેતરમાં જાય આખો દાડી કોમ કરે તો એ બૈરાના ગુણ નહીં. આવું બૈરું તો કિસ્મત વાળાને મળે. અને મને કહે છે તું આવું જોતો નહીં, હું આવું જ જોવે, ગમે જેવું બૈરું હોય ને તો આવું જ જોવે, મારે આવું જ જોવે છે. કોમ કરે ને ખેતરનું. પેલી તો બૈરું આ ફેસિલિટી વાળું જીન્સ પેન્ટ પહેરીને ટી શર્ટ પહેરીને કોમ કરે નહીં અને કે શું જાતા શું કરતા હતા એ બધું પૂછે. એના કોઈ મગજમારી કરી ખેતરનું કામ કરે એને એટલે મને મારે જો જવા જવા જાય છે.
આ વળી ચા બા પીને આવ્યો ને, હવે પાછું પાવર આવી ગયો છે તે વળી આટલું પૈ દઉં, બે પાડીઓ રહી ગયો છે. અને આ મારે તો એવું ઢાળવું છે ને એ પોણી જ ચડતું નહીં. આટલો બે પાડીઓ આમ તો એવું કંટાળો આવે ને પોણી કાતર.
આ બધું મેઠાલાલ ને તો બધું ભરી કાઢ્યું છે ખૂબ. આ બોથો નવાઈનો વાયો છે તે બધું જોન ત્યાં પોણી બોણી કાઢી મેલી છે. હો મેઠાલાલ, આ યાર પેલા પાડિયામાં તમારા બોરમાં પાણી વધારે છે એટલે બગાડ કરશો ને યાર.
અરે હા, આવો આવો. શું છે? આવો આવો આવો. શું છે કયો ખાટાલાલ, શાંતિ?
શાંતિ તો છે એવી છે થોડી.
આમ યાર દાડાનું પાવર છે કે સવારે વહેલા 4 વાગે આવ્યો છે તે.
ઓવા આ તમારા ઈંડા ઘઉં ના ભોથવા તો તબેલો છે ખૂબ ઘેર.
અરે યાર કરવું પડે સાર તાણા બેહોનું, પછી શું સાર લેવા જવાનું યાર.
હા, આ બધી હેતી હારી છો.
તાણ માર તો બધી રીતે સારું છે, ભગવાને સારું આલ્યું છે બધું.
હા, બોરમાં પાણી હારું છો, પણ બગાડ ના કરતા યાર.
પોણી તો ઘણું બે રોલા પોણી તો. ના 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 કરું તો આ લાઈટ આવી પાછી, યાર ટીપ આવી હતી પાછી.
હા, પાછી આવી નહીં. હા, આવી હો, હા યાર.
હા શું છે કે સોન?
અને હું કહેતો તો બેઠાલાલ, આ પેલો તમારો ટીનો છે ને એ રહ્યો છે ઘરમાં ઓ મળા મળા એવું બધું કરે છે.
હા હા હા, શું કરે છે?
તાણ આ બધા જો તે ગામમાં ફરી ફરી વાતો કરે છે. મારે તો બાયડી કે આવી ટાઢી છે ને કે ઊંચી છે ને આવી છે ને ઢેકણી છે, બધી ઘણી વાતો કરે છે.
હા છોકરા, આવો આવો બેટા આવો.
હા શંકર,
શું તમને કહેતો તો?
તાણ
અલે આ તને શું કરીએ કે
આ પેલા કચ્છી વાળા ઈંડા ઉતારતો તો થઈ નીકળ્યો તો મને કહેતો તો,
મેટાબા હારો ટીનીઓ તો મને કહેતો હતો કે મારે તો બૈરું ઓમ સન કાઢી મેલું ન.
શું કહેતો તો? એવું
ઓવ
જો કહેતો
તને કહેતો તો?
મને કહેતો હતો.
આવવાને કહેતો તો ને, જો મને કહેતો તો યાર.
ખાટાલા તમને કહેતો તો? હા રેડો, એ તો હું સમજાવું. હા હા એ હા હા બેટા, હા હાર એ હાર હો,
હાલે હું હેતમ જઉં હો. હા મેઠાલાલ, એક દાડો ઘરમાં આવજો. અને આ પોણી વધારે બગાડ ના કરતા બધા.
એ હાર હો. આ ઓના આ બોકડિયાની કશી ખબર પડે છે લ્યા તને? તો આ બાયડી ફોળવાય ના રે, સંસ્કારી બાયડી છે ને તું બધા ગામમાં વાતો કરે છે કે મને બાયડી ટાઢી મરી છે, ખરાબ મરી છે. આ તો તારી ખબર છે. ઉભો રહે, મને ઘેર જવા દે. આ ડોમું વાળી છે ને પીહાય તો પોણે તારી ખબર લેવી પડશે. ઉભો રહેતો.
ઘરનો કોમ જ હવે પત્યા, પેશન સોણે ભર નાખ્યું. હવે કહો આટલો જોડી લુગડો પડે તો અમને તો ધોઈ મૂકવી દઉં, તડકો તડકો હારો જલ્દી સુકાઈ જાય. પેલો પાવડરમાં પલાળીને મૂકી દઉં કે ધોળું પેન્ટ તો હમણાં ધોવું, પણ આ બીજું પેન્ટ થોડું મેલું લાગતું હતું. તાણ બાપડા આખો દાડો તકલીફ કોમાં જતા હોય ને ખોટું બગડે કપડું એના કરતા. હા,
હું કરું છું?
આ લુગડો ધોવા બેઠી હતી તમારો,
લુગડો લુગડો, હા
લુગડો ધોવા બેહું.
શું લુગડો?
આ ભૂરા કલરનો શર્ટ ને મુકો ધોઈ દઉં કે
ત્યાં તને મગજ જેવું છે લગીને, મગજ જેવું છે તને? એક તો આખા દાડો હું નાયો નહીં અને તને કઈ તો જોતો કે લુગડો આ ધોયો નહીં, મારો કાળો પેન્ટ પહેરવાનો છે નહીં તો ખબર નહીં પડે.
આ પહેરવાના
હવે તું પેન્ટ ધોવું છે લુગડો બધો?
હુકવી દઉં. તમે નહીં બહાર નીકળશો એટલે તો થોડો ફરકો થઈ જશે.
આનું શું કરું મારે ખબર પડતી નહીં તને.
રોટલો બનાવીને મૂક્યો, ખાઈ લેજો.
રોટલાની છો પથારી ગોળ કર, રોટલાની છો પથારી ગોળ કરું તું.
પણ હું થયું?
હું થયું તે ખબર નહીં પડતી. આ અમારા લુગડા તારે પહેરવાનો તો અત્યારે હું હુકાઈ ગયો હું, તારે ધોવાનું કઈ નતો જો લુગડો તને હવારે? હા
એ પેન્ટ અલગ.
હા થાય ને, હા ઘોઘડી તમે હાલ પટાઈ દઉં મને હાલ હમણાં. નાટકમાં ઊંચી નહીં આવતી લગી, નાટકમાં લગી રહી એમાં. આ કોમ કરતા બધો જોર આવે છે ને, મારા નાટક કરે છે બધો આ બધો.
કર દઉં, પણ હું આટલું પતાઈ દઉં કોમ.
તો મારા આખા ગામમાં મારી ઇજ્જત કાઢી નાખી, ઇજ્જત મારી ઇજ્જત કાઢી નાખી હતી. ઇજ્જત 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 કાઢી નાખી, મારી ઇજ્જત કાઢી નાખી. હમણાં હાલ થતા ભોડું આ પીપળામાં આમ દબાઈને હાલ હમણાં પટાઈ દઉં તને. હાલ હમણાં મારા પાણીમાં હાલ હમણાં. ના ના, આમ લગાડ સુધાર, લગાડ સુધારવાનું રાખ, તો સુધારવાનું રાખ, નકર કોઈ તો મારા ઘેર હોય એક પગલામાં નીકળી જાવ. ના નીકળી જાવ તું. કંટાળો કંટાળો લગાડ, કંટાળો કરે દો મળતી. ના ના બંધ કર, નાટક કરો, હે હે કરજો.
પાટમાં હાન હમણાં પીપળા પૈ જા.
સરબી સળીસ તને છે, સરબી સળીસ તને.
પણ હું છે પણ બાપા, હું છે પણ
ઉપર ઉપર નાહી ના જતો, તારે ખબર છે.
જો આ તારા જે જો આ મારા ઘરમાં ઝઘડા ચાલુ થયા, જો આ ઘરમાં ઝઘડા ચાલુ થયા તું જો. પણ હું છે પણ બાપા, હું છે પણ કહેતો ખરા, પણ હું છે પણ
સંસ્કારી બાયડીને તું કેમ બોલી ચાલે?
પણ
મારા મારા મારવા લાય છે, મારવા લાય છે, મારવા લાય છે એમ કે છે તને?
પણ
મારવા લાય છે આ બાયડી, મારવા લાય છે? હા, શેમ સરબી સડી છે એટલે તને? હા, આ સરબી સડી છે તાણે ખાઈ ખાઈને સરબી સડી છે.
મને સર્વિસ સડી છે. આ હવારાનો મેં લુગડો ધોવાનું કીધું, ધોયો જ જો.
નહીં જોવાનો ભાઈ, નહીં જોવો. હું કહું ને, હો મેલો ફરતો આમ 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 આમ. હું કહું
પણ હું છે પણ એમાં મારો શું વોક છે? પણ મને મારો તમે ના ના, તારા લીધે બધું થાય છે, તારા લીધે બધું.
આખા ગામમાં વાતો કરી છે, આખા ગામમાં તો વાતો. હા, આખા ગામમાં છે વાતો કરી છે બાયડીની. હા, કે મને બાયડી હારી નહીં મળી, ટાઢી મળી છે, ખરાબ મળી છે. હા હા,
તમને નહીં દેખાતું? આ નહીં દેખાતું?
શું દેખાય?
આ નહીં દેખાતું? ના ના, આ નહીં દેખાતું બધું?
નાખી દે, નાખી દે, પેલા કોણ નાખી દે. નહીં દેખાતું યાર.
આ મારા લુગડો હતા નહીં પહેરવાનો.
તું તો મોટો સાહેબ ખરો કે ઓર્ડર કરીને બધું થઈ જાય એમ? બાપડી નવરી નહીં પડતી કોમની, અને તારે ગામમાં ફરવું છે જેમ તેમ, અને લોકોને નહીં જોવાનો.
ધોઈ દઉં.
ધોઈ નાખ.
અંધા સરબી જાણી છે, કોમ ધંધો કરવો નહીં, કેમ નહીં કર્યું, આમ નહીં કર્યું. તું બની જા બૈરું, ખબર પડે તને.
લેતો હાલો લેતો.
શરમ કર, શરમ કર, થોડી શરમ કર. આમ આમ થોડું એનો બાયડીનો હવારો નહીં ઉઠે છે 5 વાગ્યાની, રાતે 10 વાગે ઊંઘે છે. અને આ કોમ કેટલું કરે છે એનો આમ બળધ્યા થોડી આમ કદર કર, કદર કર. શેમ છોડા ગોળે રહેશે, છોડા ગોળે
હવ હવ બારીની ઉપર લ્યો તો તારો. મારા ઘરમાં કશું કહેવાનું જ નહીં. ના ના તાણ ના ના, મારે કશું કહેવાનું જ નહીં.
કહેવાનું નહીં. તું ખોટો છે, તું ખોટો છે.
બસ તમે તાર જમ ગમે એમ કરો, મારે કશું નહીં બોલવું હવે.
શેમ નહીં બોલી લે?
નહીં હવે જો હું કંટાળો તો હું નાહી જાઉં ઘરમાંથી.
શેમ કાઢી મેલવાનું કીધી લે?
જો આ તો મને નહીં સુધારો તો બધું કંટાળો મને કો તો એ નહીં કરતો તો હું નહીં હવે.
અરે એ સુધરેલી છે, તું બગડેલો છે, તું બગડેલો છે.
ના જોઈ લો, તમને બતાવું તાણ હવે. ના ના.
ઓ કોમાને સરબી સડી છે. ઓ બેટા, ચિંતા કરી રોઈન રોઈન હેડે તો મુકાયો. તું મારી સોડી જ છે કે કોમાનું સરબી સડી છે, કોઈ કોમ ધંધો કરવો નહીં ને બધા ઓર્ડર જ કરવા છે, ઓર્ડર જ કરવા છે. મારો ઓળશો જો જ આવી વાતો કરે છે કે મને તો બાયડી ઢાપલી મળી છે, ગોડી મળી છે, આવી મળી છે. ચિંતા કરીને બેટા, હો હું એ તો કહું છું નહીં.
જોઈને મિત્રો, જોજો અમારા છોકરો આ સળે ગોળે રહે છે અને અમારી આ છોકરાની આ ઓની બાયડીની લગીરે કદર કરે છે, બાપડી જેટલું કોમ કરે છે એ કે મને ગમતી નહીં. આ મારા છોકરાની બાયડી સંસ્કારી છે અને આ પેલા મારા બોકડિયાને કોઈ લગીરે કદીર છે, કદર છે, આમ લગીરે કદર કરે છે. તો મિત્રો, બીજો ભાગ તમારે જોવો હોય તો કોમેન્ટ કરજો. હજી તો એવી માર પડી જાવ ને લાલ થઈ જાવ હો. હું એટલા ગણ જોઉં છું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.